નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યભરમાં પરીક્ષાનો માહોલ, ધો.દસ અને બાર ની બોર્ડની પરીક્ષાનો થયેલો પ્રારંભ. ચૂંટણી નજીક આવતા દારૂબંધીના અમલ માટે પોલીસે આરંભી કડક કાર્યવાહી. ધૂળેટી ઉત્સવ માટે બજારો હર્બલ કલરથી ઉભરાયા. શહેરમાં એક જ દિવસમાં હત્યાના ત્રણ બનાવો. વસ્ત્રાપુર કલ્યાણપુષ્ટિ હવેલી ખાતે રાળ મહોત્સવનો પ્રારંભ. ધો.દસ અને ધો.બાર ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સવારે વિદ્યાર્થીઓ પરીક્ષામાં પ્રવેશ કરે ત્યારે કંકુ, ચાંદલા અને સાકર, ગોળ, ધાણાથી મોં મીઠું કરાવાયું હતું. આજથી પરીક્ષાનો પ્રારંભ થતા ગઈકાલે અમદાવાદ સહિતની રાજ્યભરની શાળાઓમાં નંબર જોવા માટે વિદ્યાર્થીઓની ભીડ જામી હતી. સવારથી વિદ્યાર્થીઓ પોતાના નંબર કઈ સ્કૂલમાં આવ્યો છે અને કઈ બેન્ચ પર બેસવાનું છે જેની આગલા દિવસે માહિતી લીધી હતી. આજથી શરૂ થતી પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે તંત્રએ પણ ખાસ પગલાં લીધા છે. રાજ્યભરમાં એકસો અગિયાર ઝોનમાં બસો ચુમ્માલીસ ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરાઈ છે, જ્યારે અનેક સ્કૂલોમાં સીસીટીવી કેમેરા, ટેબ્લેટ રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યા છે. ધો.દસમાં કુલ નવ લાખ પંચોતેર હજાર આઠસો ત્રાણું અને ધો.બાર સામાન્ય પ્રવાહમાં પાંચ લાખ આઠ હજાર નવસો એકાણું તેમજ સાયન્સ સેમિસ્ટર ટુમાં એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો બોતેર અને સેમિસ્ટર ચારમાં એક લાખ પંદર હજાર ચારસો પંચાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આજે બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ હોવાથી ધો.દસ ના વિદ્યાર્થીઓ ગુજરાતી પેપર આપશે, જ્યારે ધો.બાર ના સામાન્ય પ્રવાહમાં એકાઉન્ટનું પેપર છે. લોકસભાની ચૂંટણી જાહેર થતા જ આચાર સંહિતાનો અમલ શરૂ થઈ ગયો છે. પોલીસે શહેરમાં લવાતા દારૂ અને બિયર ઉપર વોચ રાખવાનું શરૂ કરી દીધું છે. પોલીસે બુટલેગરો પર તવાઈ લાવવાનું શરૂ કર્યું છે અને શહેરમાં લવાતા દારૂને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. શહેરના દુધેશ્વર બ્રિજ પરથી ગઈકાલે મોડી રાત્રે પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન કારમાંથી લઈ જવાતી છસો બોતેર નંગ વિદેશી દારૂની બોટલ ઝડપી પાડી બે આરોપીઓને ધરપકડ કરી હતી. માધુપુરા પોલીસે ગઈકાલે રાત્રે પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે દુધેશ્વર બ્રિજ ઉપરથી દારૂ ભરેલી કાર પસાર થઈ રહી છે, જેના આધારે વોચ ગોઠવતા પસાર થતી મારુતિ કારને રોકી તેમાં તલાશી લેતા છસો બોતેર નંગ વિદેશી દારૂની બોટલો ઝડપાઈ હતી. પોલીસે વિદેશી દારૂ સાથે રાજકુમાર તિવારી અને અલ્લારખા શેખની ધરપકડ કરી હતી. આરોપીઓએ વૈભવી કારની અંદર દારૂની બોટલ ભરી હતી. પોલીસે કાલુ અને વહીદ નામના બે શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચે શહેરના ગોતા ઓવરબ્રિજ પાસેથી ચાલીસ પેટી દારૂ તેમજ બિયર સાથે એક આરોપીની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ ગઈકાલે પેટ્રોલિંગ પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન વૈષ્ણોદેવી સર્કલ થી સરખેજ તરફ જતી હુન્ડાઈ આઈસર ગોતા ઓવરબ્રિજ પાસે રોકી પોલીસે તપાસ કરતા ચાલીસ પેટી જેટલો વિદેશી દારૂ તેમજ બિયર મળી આવ્યો હતો. પોલીસે દારૂની પેટી સાથે ઘનશ્યામ ઉર્ફે બાદશાહ ખોડીદાસ રાણાની ધરપકડ કરી હતી. પોલીસે અરવિંદ ઠાકોર અને રાજુ નામના શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે આ અંગે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે કાર સહિત રૂપિયા સાત લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. હોળીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરમાં પિચકારી, કલર જેવા અનેક ઉત્પાદનો માર્કેટમાં આવી ગયા છે. ધૂળેટીમાં જેટલું પિચકારીનું મહત્વ છે તેટલું જ રંગોનું પણ મહત્વ છે. પહેલાના જમાનામાં તો લોકો કંકુ, ગુલાલ, અબીલ જેવા પદાર્થોને ઉપયોગ કરી ધૂળેટીની છોડો ઉડાડતા હતા. હાલના સમયમાં કંકુ, ગુલાલ, અબીલ જેવા પદાર્થોથી હોળી રમવાનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, પરંતુ ધીમે ધીમે આધુનિકતામાં પણ અનેક રંગો માર્કેટમાં આવી ગયા છે, જેમાં પણ ટ્યુબ કલર, પાકા કલર જેવા અનેક કલરો છે. પરંતુ આ રંગોળીથી હોળી રમવામાં આવે જેના લીધે સ્કિન માટે ઘણું ખતરારૂપ હોય છે, જેનાથી ચામડીને અનેક રોગો પણ થાય છે. ત્યારે ઘણી ડિમાન્ડ હોવાને કારણે આ વર્ષે માર્કેટમાં હર્બલ કલર આવ્યા છે. હર્બલ કલરથી હોળી રમવાથી કોઈ પણ જાતના ચામડીના રોગો થતા નથી, તેનાથી વાળને પણ નુકસાન થતું નથી. આ જે હર્બલ કલર આવે છે તે ઘણા મોંઘા હોય છે, પરંતુ આરોગ્ય માટે ખતરારૂપ હોતા નથી. આમ આ વર્ષે હોળીના પવિત્ર તહેવારમાં હર્બલ કલરની નવી નવી વેરાયટીઓ સાથે માર્કેટ ઉભરાઈ રહ્યું છે. અમદાવાદમાં એક જ દિવસમાં ત્રણ હત્યાની ઘટનાઓ પ્રકાશમાં આવતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નાર્થ મુકાઈ ગયો છે. આ ત્રણેય હત્યાના કેસમાં સરખેજની ઘટના વધુ ચર્ચાસ્પદ રહી. સરખેજમાં જોય ગોપાલસિંહ રોટિયા સફાઈ કામદાર તરીકે કામ કરે છે, જેઓ મકરબાના ભૂતપૂર્વ સરપંચ રામાભાઈ ભરવાડને ત્યાં કામ કરતા કરવા જતા હતા. ત્યાં નિત્યક્રમ પ્રમાણે કામ કરવા ગયા અને સાંજે તેમના પરિવાર બેઠો હતો ત્યાં એક રિક્ષા આવી અને તેમાં જોયને લઈને આવ્યા. રિક્ષામાં બેઠેલા રહીશોએ જોયું કે જોયને અકસ્માત થયો હતો. થોડા સમય બાદ જોયની તબિયત લથડતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જોયના મોત થતા ત્યાંના રહીશોએ સરખેજ પોલીસ સ્ટેશનમાં ધસી ગયા હતા. આ હત્યા થઈ હોવાનું આક્ષેપ કર્યો હતો અને તેમજ હત્યારાઓને ઝડપી પાડવાની માગણી કરી હતી. જ્યારે બીજો બનાવ ગીતા મંદિર ખાતે બન્યો હતો, જેમાં બપોરે રફીકભાઈ ઉપર અજાણ્યા શખ્સોએ ચૌદ થી પંદર જેટલા ચપ્પાના ઘા મારી નાસી ગયા હતા. વીએસમાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે ત્રીજા બનાવમાં કાલુપુર બ્રિજ પાસે તરણ મિલ કમ્પાઉન્ડમાં પાંત્રીસ વયના અજાણ્યા યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. આમ અમદાવાદમાં એક જ દિવસમાં હત્યાના ત્રણ ગુના પ્રકાશમાં આવતા પોલીસ સામે અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા. હવે જોવાનું એ રહ્યું કે આ તમામ કેસ ઉકેલવામાં પોલીસ કેટલી સાર્થક રહે છે. વસ્ત્રાપુર ખાતે આવેલી કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે હોળી ઉત્સવ નિમિત્તે રાળ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રાળ ઉત્સવ કે જેમાં મશાલને પ્રગટાવવામાં આવે છે. આ મહોત્સવનો પ્રારંભ પૂજ્ય બ્રિજેશલાલજી મહારાજ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પુષ્ટિ માર્ગી ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ઉત્સવ હોળી સુધી ચાલનારા હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.